અમદાવાદ મહાનગરપાલિકાના ટેક્સ ખાતામાં થોડા દિવસ પહેલા આચરવામાં આવેલા ટેક્સ કૌભાંડ અંગે 8 વ્યક્તિઓને જવાબદાર ગણી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ટેક્સ કૌભાંડના કારણે તંત્રને 55.72 લાખનું નુકસાન થયું છે. કોર્પોરેશનના અધિકારીઓને થોડા સમય પહેલા ખ્યાલ આવ્યો હતો કે કેટલાક કર્મચારીઓએ માસ્ટર લોગિન અને પાસવર્ડ બનાવી અનેક મિલકતોનો પ્રોપર્ટી ટેક્સ ઓછો કરી દીધો છે. આ ઘટના બાદ સફાળા જાગેલા તંત્રએ તમામ એન્ટ્રીની તપાસ કરતા ખ્યાલ આવ્યો છે કે કુલ 47,000 એન્ટ્રીમાંથી 299 એન્ટ્રીમાં ચેડા કરવામાં આવ્યા છે. એન્ટ્રીમાં ચેડા કરીને મહાનગરપાલિકાને 55.72 લાખનો ચૂનો લગાવવામાં આવ્યો છે. શહેરના 6 ઝોનમાંથી મધ્ય ઝોનને બાદ કરતા તમામ ઝોનની એન્ટ્રીઓમાં ચેડા કરવામાં આવ્યા છે. અહીં જે લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે તેઓ વોર્ડ ઇન્સ્પેક્ટર અને ડિવિઝનલ સુપ્રિન્ટેન્ડન્ટ છે. ત્યારે ચર્ચા એવી પણ ચાલી રહી છે કે શું આ ગોટાળાની ઉપરી અધિકારીઓને માહિતી નહીં હોય?
5 ઝોનમાંથી આ પ્રશ્ન બનવામાં આવેલો. 47,000 એન્ટ્રીઓ ચેક કરવામાં આવી છે. એમાંથી 299 એન્ટ્રીઓમાં ફેરફાર કરવામાં આવ્યા છે. આ 299 એન્ટ્રીઓ પૈકી 8 કર્મચારીઓ આમાં સંડોવાયેલા હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવે છે અને આ 8 કર્મચારીઓને નોટિસ આપી પોલીસ કેસ કરવા સુધીની કાર્યવાહી કરવા માટે તંત્રને કહેવામાં આવ્યું છે. ત્યારબાદ જે રીતના ગુના હોય અને જે ગુનેગાર હોય એને કડકમાં કડક સજા કરવા સુધીની જોગવાઈ કરવા માટે સૂચના આપવામાં આવી છે.